નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. દિવાળી પર્વ પર રાજકોટને કોઈની નજર લાગી ગઈ હોય તેમ એક બાદ એક હત્યાની ઘટના સામે આવી રહી છે. દિવાળીના પર્વ દરમિયાન પાંચ દિવસમાં છ જેટલી હત્યાની ઘટના બનતા રાજકોટ શહેર રક્તરંજિત બન્યું છે. ત્યારે રાજકોટના ઘંટેશ્વર વિસ્તારમાં ત્રીસ વર્ષીય યુવક વિજય સોલંકીની હત્યા કરવામાં આવી છે. હત્યા પાછળનું શું છે કારણ, જોઈએ રિપોર્ટ. દિવાળી પૂર્વે શરૂ થયેલો રાજકોટમાં હત્યાનો સિલસિલો દિવાળીનું પર્વ પૂર્ણ થયા બાદ પણ અટકવાનું નામ નથી લેતો. રાજકોટના જામનગર રોડ પર આવેલા ઘંટેશ્વર પચીસ વારિયા ક્વાર્ટરમાં રહેતા ત્રીસ વર્ષીય વિજય સોલંકી નામના વ્યક્તિની ધર્મેશ બ્રાહ્મણે છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું છે. ધર્મેશે પોતાની પત્ની સુમિત્રા ઉર્ફે ગુડ્ડી સાથે મળીને પાડોશમાં જ રહેતા વિજય સોલંકીની હત્યા કરી નાખી. પોલીસ સૂત્રોમાં મળતી માહિતી અનુસાર વિજય સોલંકીના કાકા ભરત સોલંકીએ છ મહિના પહેલા ધર્મેશના ઘરેથી સોનાના કંદોરાની ચોરી કરી હતી. આ મામલે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. આ ચોરી વિજય દ્વારા કરવામાં આવી હોવાની શંકાએ ધર્મેશે પોતાની પત્ની સાથે મળીને વિજયની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે.
રાજકોટમાં જામનગર રોડ ઉપર પચીસ વારિયા ક્વાર્ટર ઘંટેશ્વર બાજુ એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર વિજય ચુનીલાલ સોલંકી દેવી પૂજક છે અને મા જે હત્યા કરનાર છે ધર્મેશ બ્રાહ્મણ છે. હાલમાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે, તેમજ ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ જરૂરી કાર્યવાહી હાલમાં પોલીસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, શું
સર, પ્રાથમિક તપાસમાં કંઈ સામે આવ્યું છે કયા કારણોસર હત્યા થઈ છે?
ના, હજી હાલમાં કોઈ હજી ફરિયાદ ફરિયાદ લખાય પછી કોઈ એનું પ્રાથમિક કારણ શું કારણથી મારવામાં આવે, હત્યા કરવામાં તે બાબતે જાણી શકાય.
આરોપી પોલીસ સંકજામાં આવ્યો છે?
હાલ પોલીસના સકંજામાં છે.
બનાવની જાણ થતાં ગાંધીગ્રામ પોલીસનો કાફલો તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જરૂરી પંચનામા સહિતની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવી હતી. તાત્કાલિક અસરથી પોલીસ દ્વારા ધર્મેશની અટકાયત પણ કરી લીધી હોવાનું સામે આવ્યું છે. પોલીસે મૃતકના પરિવારજનોની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો રિપોર્ટ, gujarat Tak.